નમસ્કાર. આજે એક નવા અભ્યાસક્રમ વિશે આપણે જોવાનું છે, જે છે સેક્રેટરી કોર્સ કરીને કોર્પોરેટ કંપનીમાં જોડાવા માટેનો આ કોર્સ છે. તો એનું મહત્ત્વ સૌથી પહેલાં આપણે જોઈએ મહત્ત્વ, તો હાલ જે કોર્પોરેટ કંપનીઓ છે અથવા જે મલ્ટીનેશનલ કંપનીઓ છે એની અંદર સેક્રેટરીની પોસ્ટ ઘણી બહુ મહત્ત્વની ભાગ ભજવતી હોય છે, બરાબર? તો એનું પગારનું પ્રમાણ પણ વધારે હોય છે. આ જે કંપનીઓ છે, કંપનીની અંદર તમે નોકરી કરી અને ખૂબ સારામાં સારું પગારનું ધોરણ મેળવી શકો છો. તે ઉપરાંત સામાજિક ક્ષેત્રે પણ તમને ખૂબ સારો હોદ્દો મળે, મહત્ત્વ મળે, કેમ કે તમે સારી એવી કંપનીમાં જો જોબ કરતા હોય તો સામાજિક ક્ષેત્રે પણ તમારું નામ એક સારું બની શકે. ત્યાર પછી વાત કરીએ તો મેનેજમેન્ટ અને પર્સનલ સેક્રેટરી કોર્સ પ્રેક્ટિસના કોર્સ દ્વારા તમે વિવિધ કંપનીઓ અને સરકારી સંસ્થાઓમાં એક ખૂબ મહત્ત્વનું સ્થાન પ્રાપ્ત કરી શકો છો. આ ઉપરાંત કંપનીઓમાં managing director, chief executive manager અને કંપનીના ઉચ્ચ અધિકારીઓ તરીકે પણ તમે હોદ્દો મેળવી શકો છો. હવે આપણે અભ્યાસક્રમની વાત કરીએ તો અભ્યાસક્રમની અંદર આમાં ડિગ્રી અને ડિપ્લો એમ બંને કોર્સમાં ઉપલબ્ધ છે. ખાસ કરીને જ્યારે તમે ધોરણ 10 પાસ કર્યું હોય તો ધોરણ 10 પછી તમે ડિપ્લોમા કોર્સ કરી અને સેક્રેટરીની પોસ્ટ લઈ શકો છો. પરંતુ જો તમારે ડિગ્રીમાં આગળ વધવું હોય તો તમારે ધોરણ 12 પછી ડિગ્રીમાં અભ્યાસક્રમ માટે આમાં તમે આગળ વધી શકો છો. આ ઉપરાંત તમે બેચલર કરેલું, મતલબ કે ગ્રેજ્યુએટ થયા હોય તો ગ્રેજ્યુએટ થયા પછી પણ આમાં આપણે આગળ વધી શકાય છે, મતલબ અભ્યાસક્રમમાં તમે જોડાઈ શકો છો. હવે કયા કયા વિષયો આવે છે એ વિષયોની આપણે વાત કરીએ, કયા કયા વિષયો આવે છે તો સેક્રેટરીના કાર્યક્ષેત્રની તરીકે એને સમજ, ફરજો અને સંગઠનને લગતા વિષયો આવે છે અને એની ઉપર એને નોલેજ હોવું જોઈએ કે ભાઈ કયા સેક્રેટરી તરીકે કઈ મારી ફરજો આવે, તદુપરાંત એનું કાર્યક્ષેત્ર શું છે એને સમજવાનું આવે, એનું સંગઠનનું કાર્યક્ષેત્ર શું છે એ સમજવાનું. ત્યાર પછી ઓફિસની કાર્ય પ્રણાલી પણ સમજવાની હોય છે. તે ઉપરાંત ટેકનોલોજીને સંબંધિત માહિતીઓ શોર્ટ રીતે તમે એને હેન્ડરાઇટિંગ, ટાઈપિંગ જેવા કોર્સમાં પણ તમે માસ્ટર હોવા જોઈએ. અંગ્રેજીનું પ્રાથમિક જ્ઞાન હોવું જરૂરી છે. કોમ્પ્યુટરનું પણ પાયાનું જ્ઞાન હોવું જરૂરી છે. બિઝનેસ કોમ્યુનિકેશનમાં સામાન્ય જ્ઞાન પણ હોવું જરૂરી છે. મતલબ આ લગતા વિષયો અંદર આવે છે. તદુપરાંત પર્સનાલિટી ડેવલપમેન્ટના પણ કોર્સ આમાં આવે છે. એકાઉન્ટ, કંપની સંબંધિત કાયદાઓ અને બેન્કિંગ સેવાઓનો પણ આમાં સમાવેશ થયેલો છે. હવે વાત કરીએ આપણે રોજગારી, તો રોજગારી કયા કયા ક્ષેત્રો ઉપર આમાં રોજગારી ઉપલબ્ધ છે? તો સૌથી પહેલાં વાત કરીએ તો મલ્ટીનેશનલ કંપનીઓ ખૂબ સારી રોજગારીનો તક હાલ અત્યારે જે ભારતનો વિકાસ થઈ રહ્યો છે અને જે કંપનીઓ ભારતની અંદર આજે ખૂબ સારી વર્ક કરી રહી છે, ત્યાં પણ સેક્રેટરીની પોસ્ટોમાં તમને એની જોબ મળી શકે છે. તદુપરાંત પબ્લિક સેક્ટરની કંપનીઓ પણ તમને જોબ મેળવી શકાય છે. હોટલ ઇન્ડસ્ટ્રીઝમાં પણ ખૂબ સારી માંગ છે. એ ઉપરાંત બેંકોમાં પણ હાલ નાણાકીય વ્યવહારની અંદર સંભાળવા માટે પણ તમારે બેંકની અંદર તમને જોબ મળી શકે છે. આ ઉપરાંત હાલના અત્યારે જે વિઝન પ્રમાણે ટ્રાવેલ એજન્સીઓ છે તેની અંદર પણ આની ખૂબ સારી એવી માંગ છે. આ ઉપરાંત સામાજિક સંસ્થાઓ અને ખાનગી ખાનગી ઓફિસોમાં પણ સેક્રેટરીની પોસ્ટોની ખૂબ માંગ છે. હવે શૈક્ષણિક સંસ્થાઓની વાત કરીએ આપણે, તો કયા કઈ શૈક્ષણિક સંસ્થાઓ આમાં કામ કરી રહી છે? તો સૌથી પહેલાં Diploma in Stenography and Secretary Practice એક વર્ષનો કોર્સ ચલાવે સર ભાવસિંગ પોલિટેકનિકલ ભાવનગર, ભાવનગરની અંદર આનો કોર્સ ચાલે. બીજો અમદાવાદ ગુજરાત યુનિવર્સિટીની અંદર આનો કોર્સ ચાલે છે, Certificate course in Stenography and Secretary Practice Program course ચાલે છે. અને part time secretary practice program દિલ્હીની અંદર, દિલ્હી યુનિવર્સિટીની અંદર ચાલે છે. બેચલર ઓફ આર્ટ્સ ચેન્નઈની અંદર, બેચલર ઓફ આર્ટ્સ કરીને ફૂલ ટાઈમ ચેન્નાઈની અંદર રામકૃષ્ણ મિશન વિવેકાનંદ કોલેજમાં કોર્સ ચાલે છે. Bachelor of Commerce Corporate સેક્રેટરીની વાત કરીએ, બરાબર, તો ડિપ્લોમા ઇન સેક્રેટરી પ્રોગ્રામ જે હરિયાણા ખાતે પણ ચાલે છે. આ ઉપરાંત ઇન્દિરા ગાંધી ઓપન યુનિવર્સિટી અને બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં પણ આના કોર્સ હાલ ચાલુ છે. તો આ થઈ આપણી માહિતી પૂરેપૂરી કે ભાઈ, સેક્રેટરીયલ કોર્સ કરીને કોર્પોરેટ કંપનીમાં કેવી રીતે જોડાઈ શકાય. તો એનું મહત્ત્વ જોયું, અભ્યાસક્રમ કઈ રીતે આપણે એમાં અભ્યાસક્રમમાં જોડાઈ શકે, એની માટે શું શું પાયાની ભણતર શિક્ષણની જરૂરિયાત છે એ પણ જોયું અને કયા કયા વિષયોનું નોલેજ એમાં હોવું જોઈએ તે પણ આપણે જોયું. ત્યારબાદ કયા ક્ષેત્રોમાં આપણે રોજગારી મળે એ પણ આપણે જોયું અને કઈ કઈ શૈક્ષણિક સંસ્થાઓ હાલ આ અભ્યાસક્રમ ચલાવી રહી છે એની માહિતી આપણે જોઈ. અસ્તુ, જય હિન્દ.